શું ફ્રેન્ડ્સ, તમે નવા ઘઉં ભરી લીધા કે નહીં? નવા ઘઉં ભરી લીધા અને સૌથી પહેલાં ઘઉંનો લોટ ઉપયોગમાં લ્યો તે પહેલાં આ કામ જરૂરથી કરી લેજો. આ કામ કરી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે ઘરમાં ક્યારેય પણ અન્ન ધનની કમી નહીં આવે. તો અહીંયા મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે. આપણે નવા ઘઉં દળાવીએ સૌથી પહેલાં આ કામ કરવું ખૂબ જરૂરી છે. તો અહીંયા આપણે બે કપ ભરીને ઘઉંનો લોટ લીધો છે, જે આપણે ભાખરી બનાવવા માટે લઈએ તે લોટ લીધો છે. હવે તેમાં આપણે મોણ ઉમેરવાનું છે. તો અહીંયા મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. તો પાંચ મોટી ચમચી જેટલું આપણે અહીંયા તેલ લીધું છે, તેને આપણે સરસ મિક્સ કરી દઈશું. તમે અહીંયા તેલ ઘી બંને મિક્સ કરીને પણ મોણ ઉમેરી શકો છો, અથવા એકલું ઘી અથવા એકલું તેલનું મોણ પણ આપી શકો છો, પણ મોણ મુઠ્ઠી પડતું જ આપવાનું છે. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું. લોટ મિક્સ કરીએ ત્યારે ગેસ ઉપર સાઈડમાં આપણે નવ શેકું ગરમ પાણી મૂકી દેવાનું છે, એટલે આ લોટ છે તે આપણે ગરમ પાણીમાં બાંધવાનો છે. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ અવનવા વીડિયો તમે જોઈ શકો. અને આ વીડિયો તમારી પાંચ ફ્રેન્ડને જરૂરથી શેર કરી દેજો, જેથી બધા લોકોએ ઘઉં ભરેલા હોય છે. ઘણા લોકોને ખબર નથી કે ઘઉં ભરીએ ત્યારે આ કામ પહેલાં કરવું જ જોઈએ. આપણા દાદી નાની આ કામ પહેલાં કરતા હતા, પણ હાલમાં આધુનિક જમાનામાં આપણે ભૂલતા જઈએ છીએ, પણ આ કામ જરૂરથી કરવું જોઈએ. તો અહીંયા આ તમે જોઈ શકો છો મુઠ્ઠી પડતું મોણ દઈ દીધું છે આપણે. હવે તેની અંદર આપણે નવ શેકું ગરમ પાણી ઉમેરવાનું છે. હાથેથી અડી શકીએ એટલું જ ગરમ કરવાનું છે, બહુ ઉકળતું વધુ ગરમ નથી કરવાનું. અને હળવા હાથે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને મિક્સ કરીને લોટ બાંધી લેવાનો છે. લોટ હળવા હાથે જ બાંધવાનો છે, વધુ બહુ મસળવાનો પણ નથી. અને પાણી પણ આપણે થોડું થોડું જ ઉમેરવાનું છે, એકી સાથે બધું નહીં પાણી ઉમેરી દેવાનું. ભાખરીથી પણ આપણે થોડું વધુ કઠણ લોટ રાખવાનો છે, સાવ ઢીલો લોટ નથી રાખવાનો. લોટ ખાલી ગરમ પાણીમાં બાંધવાનું એક જ કારણ છે કે આપણે આ વસ્તુ જે તૈયાર કરી રહ્યા છીએ તેને આપણે ફ્રીઝ વગર લાંબો સમય સુધી સ્ટોર કરી શકીએ એટલા માટે. ગરમ પાણી ઉમેરેલું હશે ને એટલે આ વાનગી ખરાબ પણ નહીં થાય, ફ્રીઝમાં રાખવાની કાંઈ જ જરૂર નથી. તમે આને દસથી પંદર દિવસ સુધી ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકશો. એટલે બને તો નવ શેકા ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતનો આપણે લોટ સરસ ભેગો થાય છે. સાવ આપણે ભેગો નથી કરવાનો લોટ, આ રીતે થવા લાગે એટલે એમાં સિલિન્ડર શેપ આપીને આંગળીની છાપ આપી દેશું અને આ રીતે તેમાંથી મુઠિયા તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો. તો બધા લોટમાંથી આ રીતે આપણે મીડિયમ સાઇઝના મુઠિયા વાળી લેશું. અને મુઠિયા સરસ દબાવી દબાવીને વાળવાના છે, હળવા હાથે નથી વાળવાના, સરસ દબાવીને જ આપણે મુઠિયા વાળવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતના આપણે મુઠિયા વાળીએ છીએ. જ્યારે પણ ફ્રેન્ડ્સ આપણે નવા ઘઉં ભરેલા હોય ને ત્યારે આ કામ ચોક્કસથી કરી લેવું જોઈએ, જેથી ઘરમાં ક્યારેય પણ અનાજની કમી ન થાય.
અને અનાજના ભંડાર ભરેલા રહે એટલા માટે. તો અહીંયા સાઈડમાં આપણે તેલને પણ ગરમ થવા માટે રાખી દીધું હતું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર મુઠિયા ઉમેરી દઈશું, પણ તેલને ઉકળતું ગરમ નથી કરવાનું, તેને પણ આપણે મીડિયમ જ ગરમ કરવાનું છે. તો જેટલા કડાઈમાં આવે એટલા આપણે મુઠિયા ઉમેરી દઈશું અને પાંચથી સાત મિનિટ માટે આ મુઠિયાને તળાતા વાર લાગશે. એટલે મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને પલટાવતા જઈને પાંચથી છ મિનિટ માટે સરસ આપણે તેને આ રીતે તળાવા દેવાના છે. ગોલ્ડન કલરના થઈ જાય ને ત્યાં સુધી આપણે થવા દેવાના છે, પણ ગેસની ફ્લેમ મીડિયમ રાખી દઈશું. અત્યારે તમે અહીંયા જોઈ શકો છો, જેમ સરસ એવા મુઠિયા તળાતા જશે ને એટલે મુઠિયા ફાટવા પણ લાગશે. મુઠિયા ફાટે એટલે સમજવાનું કે મુઠિયા આપણા પરફેક્ટ બનેલા છે. તો આ રીતે આપણે તેને ચલાવતા જઈને સરસ ગુલાબી થાય ત્યાં સુધી તળાવા દેશું. અહીંયા આપણે આ વાનગી ટ્રેડિશનલ રીતે બનાવીએ છીએ ને એટલે આપણે અહીંયા તળેલા છે, પણ જો તમારે તળવા ન હોય ને તો તમે આ જ પ્રોસેસથી મુઠિયાને વરાળે બાફીને પણ આ રેસીપી તૈયાર કરી શકો છો. તળવાની જગ્યાએ તમારે આ મુઠિયાને બાફવાના છે. તો અહીંયા સાતક મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો મુઠિયા પણ સરસ ગોલ્ડન કલર થઈ ગયો છે. તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું અને સેમ પ્રોસેસથી બાકી રહેલા મુઠિયાને પણ આપણે તળી લેવાના છે. તમે જોઈ શકો છો ખૂબ જ સુંદરનો કલર આવેલો છે અને મુઠિયા આ રીતે તમે જોઈ શકો છો ફાટી પણ ગયા છે. મુઠિયા આ રીતે ફાટી જાય ને એટલે સમજવાનું કે પરફેક્ટ એવા આપણા મુઠિયા તૈયાર થયેલા છે. અને જેમ જેમ મુઠિયા તળાઈને રેડી થઈ જાય ને તેમ આ રીતે દસ્તાની મદદથી આપણે તેને તોડતા પણ જવાનું છે, જેથી તે ઝડપથી ઠંડા થઈ જાય અને તેની વરાળ છે તે નીકળી જાય. એટલા માટે જેટલા મુઠિયા તૈયાર થાય ને એટલા મુઠિયાને આપણે સાથે તોડી પણ લેવાના છે અને પાંચથી દસ મિનિટ માટે તેને ઠંડા થવા દેશું. પાંચથી દસ મિનિટ પછી સરસ ઠંડા થઈ જશે. તો તમે અહીંયા જોઈ શકો છો હાથેથી અડી શકીએ એટલા ઠંડા થઈ ગયા છે. તો હવે શું કરવાનું છે, એક મિક્સર જાર લેવાનું છે, તેની અંદર જેટલું સમાય એટલું મિશ્રણ ઉમેરી દેશું અને સાથે જ ફ્લેવર માટે આપણે અહીંયા એલચી અને થોડું જાયફળ પણ સાથે ક્રશ કરી લેશું. એટલે થોડું એવું ઉમેરવું એટલે આપણે અલગથી તેને પીસવાની જરૂર ન પડે, સાથે જ પીસાઈ જાય. એલચી ન હોય તો જાયફળ તો તમે જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે અને ફ્લેવર પણ બહુ જ સરસ આવે છે, એટલે જરૂરથી ઉમેરજો જાયફળ એલચી. અને થોડું મિશ્રણ ઉમેરીને સરસ એકદમ ફાઇન પીસી લેવાનું છે. સેમ પ્રોસેસથી બધા મુઠિયા આપણે તળતા જવાનું છે, ઠંડા કરતા જવાનું છે અને તેને સરસ પીસી લેવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો બધા જ મુઠિયાનો પાવડર આપણે કરી લીધો છે. આ રીતનો જ પાવડર કરવાનો છે. જો તમારે ચાળવું હોય તો ચાળી પણ શકો છો. તો અહીંયા ગેસ ઉપર આપણે પેન રાખેલું છે, તેની અંદર આપણે પાંચથી છ મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી જેમ જરૂર લાગે એમ આપણે વચ્ચે વચ્ચે ઉમેરતા જશું. સાથે જ આપણે જેટલા મુઠિયા છે એનો અડધો ગોળ લીધો છે. ગોળ છે તે તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછો લઈ શકો છો, પણ તમે જેટલો પસંદ હોય તે મુજબ તમે સ્વાદ અનુસાર ઉમેરી શકો છો. હવે ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે સરસ થવા દેશું. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, પાણી નથી ઉમેરવાનું. જો જરૂર લાગે તો બે ચમચી ઘી વધુ ઉમેરી દેવાનું.
અને હળવા હાથે બધી વસ્તુને સરસ મિક્સ કરશું એટલે ગોળ ધીમે ધીમે મેલ્ટ થવા લાગશે. અને ગોળના મોટા ગાંગડા નહીં લેવાના, આ રીતે તોડીને જ લેવાનો અથવા જે ડબ્બાનો ગોળ આવે છે તેનો ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટમાં જ ગોળ છે તે સરસ મેલ્ટ થઈ ગયો છે. તો હજી બેથી ત્રણ ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દઈશું. જેમ જરૂર લાગે એમ ઘી ઉમેરવાનું. જો પાછળથી એવું લાગે કે ઘી ઉમેરવાની જરૂરિયાત છે તો આપણે વધુ ઘી ઉમેરીશું. અને અહીંયા ગોળને આપણે ખાલી મેલ્ટ જ કરવાનો છે, બીજું વધારે કાંઈ જ નથી કરવાનું. જો વધારે પાયો આવી જશે ને તો આપણી વાનગી ખરાબ થઈ જશે. એટલે અહીંયા બોઇલ આવે એટલું ગરમ નથી કરવાનું, ખાલી ગોળ ઓગળે એટલો જ આપણે અહીંયા ગોળને ગરમ કરવાનો છે. તો તમે અહીંયા જોઈ શકો છો ગોળ આપણો સરસ મિક્સ થઈ ગયો છે ને કોઈ મોટા ગાંગડા પણ નથી. જો ગાંગડા હોય તો થોડી વાર માટે તમારે થવા દેવાનું. બસ આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દેવાનો છે. વધુ અહીંયા ગોળનો પાયો ન આવી જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો હજુ બે વધુ બે મિનિટ રાખશો ને તો ગોળ ચીગમ જેવો થઈ જશે. એટલે આપણે તરત ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે જે પાવડર તૈયાર કરીને રાખેલો તેમાં ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી દેવાનું છે ફટાફટ. જો અહીંયા ઘીની જરૂરિયાત લાગે તો તમારે ઉપરથી ગરમ ઘી ઉમેરી દેવાનું. તો બધી વસ્તુ આપણે અહીંયા તમે જોઈ શકો છો સરસ મિક્સ કરી દીધી છે. અહીંયા સાઈડમાં આપણે ઘીને ગરમ થવા માટે રાખેલું છે. જો જરૂર લાગશે તો આપણે ઘી આગળ ઉમેરીશું. આમાંથી ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ ટેસ્ટી વાનગી બનીને તૈયાર થવાની છે. બધા લોકોની ખૂબ જ ફેવરેટ બની જશે આ વાનગી. તો તમે અહીંયા જોઈ શકો છો બધી વસ્તુ આપણે સરસ મિક્સ કરી દીધી છે. તો હવે તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ ઉમેરીશું. તો સૌથી પહેલાં આપણે બદામના ટુકડા ઉમેરી દઈશું અને સાથે જ આપણે જાડા ટોપરાનું છીણ ઉમેરીશું. આ વાનગીની અંદર ટોપરાનું છીણ છે તે ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, એટલે તમે જરૂરથી ઉમેરજો અને થોડું વધુ પ્રમાણમાં ઉમેરજો જેથી ખૂબ જ સરસ ટેસ્ટી લાગે. હવે કાજુના ટુકડા ઉમેરી દઈશું અને ફરી બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. અત્યારે મિશ્રણ નવસેકું ગરમ છે એટલે હાથેથી જ મિક્સ કરી દઈશું અને ફટાફટ તેમાંથી આપણે લાડુ તૈયાર કરી લેશું. અહીંયા ફ્રેન્ડ્સ જો એવું લાગે કે તમારું મિશ્રણ નથી મિક્સ થતું તો તમે ઘી ઉમેરી દેજો, પણ ગરમ જ ઘીનો ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે તેમાંથી લાડુ તૈયાર કરી લેશું. તમારે જે મુજબ નાના મોટા રાખવો હોય તે રીતે લાડુ તૈયાર કરી લેવાના છે. તો આ રીતે તમે જોઈ શકો છો મીડિયમ સાઇઝના આપણે લાડુ વાળી લેશું, અથવા લાડુ બનાવવા માટેનું મોલ્ડ આવે છે તેમાં પણ તમે આ લાડુ તૈયાર કરી શકો છો. પણ આ શેપમાં લાડુ ખૂબ જ સરસ દેખાવ પણ સરસ આવે છે ને ટેસ્ટી પણ એટલા લાગે છે. એટલે મોલ્ડ કરતાં આ રીતે તમે હાથે જરૂરથી લાડુ વાળજો જેથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે. જ્યારે પણ ફ્રેન્ડ્સ તમે બાર મહિનાના નવા ઘઉંની ખરીદી કરો અને ઘઉં ભરો ને ત્યારે સૌથી પહેલાં તમારે ઘઉં ઉપયોગમાં લેતા પહેલાં ગણપતિજીને લાડુનો ભોગ ધરાવીને જમાડવા જોઈએ, પછી જ નવા ઘઉં આપણે ઉપયોગમાં લેવા જોઈએ.
લાડુને ઉપરથી આપણે ખસખસ છાંટીને ગાર્નિશ કરી લઈશું. તમે જોઈ શકો છો, મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવા લાડુ તૈયાર છે. તો ચાલો આપણે ગણપતિજીને જમાડીશું. લાડુ ગણપતિજીના ખૂબ જ પ્રિય છે, એટલે આપણે એકવાર તો વર્ષમાં જ્યારે પણ ગણેશ ચોથ આવે ત્યારે તો આપણે લાડુ બનાવતા જ હોઈએ છીએ, પણ ફ્રેન્ડ્સ, નવા ઘઉં લઈ આવ્યો ને ત્યારે આ એક કામ કરી લેશો ને એટલે ઘરમાં ક્યારે પણ અન્ન ધનની કમી જ નહીં આવે અને અન્નધનના ભંડાર ભરેલા જ રહેશે. તો આ રીતે નવા ઘઉં ઉપયોગમાં લેતા પહેલાં ગણપતિજીને લાડુ બનાવીને જરૂરથી જમાડો.